ટાઢા છે ડુંગળા, કેરીના ગોટલા ખાવા તે પડશે. ચાલો રસિકલાલ, જેલું ભોગવવી પડશે.
અરે પ્રધાનજી, આમાં આવું જ ખાવા મળે?
કોઈ પંખો બંખો ગોઠવો તો શું કર્યું તું?
હવે તો એને ગોઈતું, આપણને કઈ ખબર નહીં.
આકાશમાં શોટ ઉડે ને એમ.
હવે એને ગોત્યો, આપણને તો ખ્યાલ નથી ને.
હા, એમ તો એને અમે તમ તારે હાસુ બોલાવી દઈએ.
હા, એમ પાછું બોલાવી દેજો, હું તમને બોલાવી દઉં પાછું.
ના ના, એ તમે ઉપાધિ કરો માં. તમ તાર રજવાડામાં તમારે જે કાંઈ કામ હોય ને એ તમે પતાવો.
હા,
કાંઈ આ દરજી હમણાં પોપટ ગોળે બોલાવી દઈએ, બરોબર?
કોઈ વાંધો નહીં.
હા, થોડાક આપતા જાઓ.
હા, બંદૂક બોલાવો થોડી.
એટલે વાઘેલા સાહેબ, આ પ્રધાનનું તમે ન માનો.
રેને દરજી, એટલે રેને દરજી, રેને દરજી, રેને. તમે તમ તાર જાઓ. ના ના, તમે જાઓ તમ તાર.
તમે વળો ઓલા દરજી, તે છૂટા બૂટાનું થાય એવું છે.
છૂટાનું ક્યાંય થાય એવું નથી, પણ આ પ્રધાને મને પૂર્યો છે ને એ હાવ ખોટો પૂર્યો છે.
વાલા, હા, આવ ખોટો બોલ્યો
મેં ઘોડેલામાં કાંઈ કરામત નથી કરી.
તમે દરજી, એવું ન હોય.
ભાઈ સાહેબ ઊભા રહ્યો. ભાઈ સાહેબ તો સોરી મૂક્યું હો.
પૈસા ન લેવાય સાહેબ, અહીંયા આપણી શાખા આપણી.
એટલે આ ક્યાં પગાર આપે છે?
ના ના, હમણાં ઓલો હાફ લગાવી વળી પાછો આવશે.
પૈસા તો આપી દઉં, ઘીરે જઈને આવ્યો તો ખાલી ઇનામ લેવા જ આવ્યો હતો.
લ્યો, મેં નથી માંગ્યા. આ અને રિશ્વત માગી, મેં નથી માંગ્યા. સાચું કહેતા હો તો નોકરી કરું, નકર મૂકીને જવાની તૈયારી કરું. પણ એમને મને શું છે? પણ મેં માગ્યા નહીં.
એ ક્યાં કહું કે એ માગતો ત્યાં કેમ કઈ ન કીધું?
એટલે મેં તો સાહેબ કીધું એને, એટલે નો માગી છે, પણ મને શું છે? દરજીને મારવાનો. લે હા ભાઈ, લે જો.
તારે કેવું જોઈએ કે આપણે પૈસા રાજભાઈ ન મગાય.
પણ મેં એને કીધું એ માનતો નથી
આ રાજનો ગુનેગાર તમને નથી ખબર?
કે આ રાજનો ગુનેગાર છું હું, થોડો ગુનેગાર છું સાહેબ.
પણ તમે પૈસાની વાત કરો છો એટલે તમે ભેગા ન છે
અમારે ગુને શું હોય પૈસા સિવાય?
એટલે ભાઈ સાહેબ જો ને અમને સમજી લઈશ.
એટલે સમજી લેજો.
લાવો હમણાં તમે એમ નહીં, એ પ્રધાનજી, તમતાર હું સમજ, તમે સમજાવો, એને સમજાવો, પણ મને હું વળે વળે એમ.
એટલે હું ભૂલ તારી છે, તું નહીં સમજાવતો એને.
એટલે લે, હવે એને સમજવું હોય તો સમજે, નકર હું સમજી ગયો છું.
સાહેબ જતો જાઓ ઓય. એટલે દરજી, આ તારી હિસાબે આમાં સાહેબને માર ખાવો પડ્યો.
ઘડીક રહ્યો.
હાચું બોલ.
હાલે દરજી, હવે સને હાસા હાસા બોલી જાવ, નકર સને તારી ખેર નથી.
હા એમ.
તાર કેટલા મને માર ખવડાય.
હા સાહેબ, હા ઉગાડે તો આપણે કંઈક બનાવી લેવી એકાદી.
હે, એક ઘોડીલો બનાવી દે, બીજું કાંઈ અમારે જોઈતું નથી. તને અહીંથી છોડી દીધું. અમને બેને એક ઘોડીલો બનાવી દે, બીજું કીધું સુરત વ્યા જાય, બરોબર? હાલ અત્યારે બસોના ભાવ બોલ.
હું કઈ કરામત કરી છે?
અરે વાઘેલા સાહેબ, મેં આમાં કાંઈ કરામત નથી કરી.
એમ
પેલા ઉભા રહ્યો, ઉભા રહ્યો.
જેલમાં છે કે રજવાડામાં છે?
ના ના, હમણાં એનું બધું વિખાઈ જાય છે.
જેલ એમ થોડુંક હાલે, આપણે જેલમાં પૂરો એટલે હવે ઇજ્જત મારીને આવવા છે.
ઈ બધું હમણાં વિખાઈ જાય, વિખાઈ જાય. ઉપાધિ કરો માં તમે. હવે એ બધું વિખાઈ જાય.
હવે તારે જેટલા હુરા પૂરા હોય ને એને મને બોલાવો.
તારે કોઈ મારવાડ ક્યાંય આવે એવું હોય તારા હગાવાલા, તો તું એમને બોલાય તો તારો ઉદ્ધાર છે. બાકી આયા તારો કાંઈ ઉદ્ધાર નથી, સમજો? એટલે મને તું બોલાવા.
હે કાઠિયાવાડથી આયો હતો અને આવીને પોકરણ ગઢમાં વસ્યો. અને આવતા સંકટ જેલ પડી, એમ કે તાને રૂવે મારી આખલડી.
અરે દરજીના, આ તો હાથું બોલી જા, તે ભારામાં કરામત કર્યું હોય છે.
કાકા કુટુંબ કાઠિયાવાડનું, માતા પિતાને મારા સ્વર્ગે ગયા, રસોડા મન કોઈ નથી, કે તાને રૂએ મારી આખલડી.
અરે દરજી, દરજી, હજી કહું છું, હાથું બોલી જાઓ દરજી.
સોડાવનારું મન કોઈ નથી.